સાવરકુંડલા શહેરમાં વિશ્વ સિંઘ દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે સાવરકુંડલા શહેરની તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં સિંહોના ફોટોગ્રાફર્સ દેલાદાયી વિડીયો ટેક્સ્ટ મેસેજ માઇક્રોબ્લોગ્સના માધ્યમથી સોશિયલ મીડિયા સહિત તમામ ડિજિટલ મીડિયા પ્લેટફોર્મ પર જંગલના રાજા સિંહ પ્રત્યે સૌરાષ્ટ્રની જનતામાં વધુમાં વધુ જાગૃતિ આવે એનું યોગ્ય સંવર્ધન સંરક્ષણ થાય તેવા ઉમદા હેતુથી ગુજરાત સહિત

એસ પી મલય વૈદ્ય ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમને સફળ બનાવવા માંગ નોર્મલ રેન્જર વિસ્તરણ રેન્જ વન વિભાગ તથા વન પ્રકૃતિ ચેરિટેબલ સાવરકુંડલાની પૂરી ટીમે અમુક પ્રયાસો કર્યા હતા અને આ સમગ્ર કાર્યક્રમને ભવ્ય અને દિવ્ય રીતે સફળ બનાવ્યો હતો રિપોર્ટર રજા ખાઈ સાવરકુંડલા સાવરકુંલા ઓગસ્ટ બે હજાર ચોવીસ વિશ્વ શ્રી દિવસની ઉજવણી નિમિત્તે સાવરકુંડલા મુકામે વન વિભાગ અને વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સાવરકુંડલા શહેરની જુદી જુદી પંદર જેટલી સ્કૂલોના વિદ્યાર્થીઓ છ હજાર એકસોથી વધારે વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ અને ગ્રામજનો એકત્ર થઈ અને સાવરકુંડલાના મા ધારાસભ્યો મહેશભાઈ કસવાળા અને એ એસ સાહેબ અને વન વિભાગનો સ્ટાફ સાથે મળી અને એક ભવ્ય આયોજન કરવામાં આવેલું છે અને સાવરકુંડલા શહેરમાં વિશ્વસિંહ દિવસ અંતર્ગત એક ભવ્ય મહારેલીનું આયોજન કરી અને સિંહ સંરક્ષણ અને સંવર્ધનની એક ઉત્તમ કામગીરી કરવામાં આવેલી છે વિશ્વસિંહ દિવસ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં તેર થી વધારે શૈક્ષણિક સંસ્થાઓ જોડાઈ હતી તેમજ નગરજનો પણ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા તેમજ પર્યાવરણ પ્રેમી પણ જોડાયા હતા આ સમગ્ર કાર્યક્રમમાં સિંહ સંરક્ષણ સિંહ સંવર્ધન થાય એટલે વધુને વધુ સિંહનો વ્યાપ વધે તેવા ઉમદા હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો સૌ સાથે મળી અને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી ત્યારબાદ રેલી સ્વરૂપે બધા જ બાળકો જય ગીર જય સિંહ તેમજ અન્ય નારાઓ સાથે સમગ્ર સાવરકુંડા ગુજી ઉઠ્યું હતું આ સમગ્ર કાર્યક્રમમાં સાવરકુંડા નોર્મલ રેન્જ સામાજિક વનીકરણ રેન્જ તેમજ વનપ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવ્યો હતો